હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દહેગામના જૂના પહાડિયા ગામ વેચવાનો મામલો સામે આવી રહ્યો છે. પહાડિયા ગામનો સોદો કરનાર વધુ 3 આરોપીઓ ઝડપાઈ ગયા છે. ગાંધીનગર એલસીબીએ 3 આરોપીઓની ધરપકડ કરી લીધી છે. એલસીબીએ જમીન વેચાણ રાખનાર અને દલાલને ઝડપી પાડ્યા છે. દહેગામનું પહાડિયા ગામ આખે આખું વેચી દીધું હતું. ધર્મેશ વસાવા, અલ્પેશ હિરપરા, મયુર હિરપરાની ધરપકડ કરવામાં આવી છે. દહેગામનું પહાડિયા ગામ વેચવાનો મામલો સામે આવી રહ્યો છે, ત્યારે પોલીસે આ પહેલા 8 શખ્સો સામે ફરિયાદ નોંધી હતી. ગતરોજની જો વાત કરીએ તો ગતરોજ પણ 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં પણ ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં વારસદારોએ ખોટા ફોટા બતાવી વેચાણ કરી દીધો હતો દસ્તાવેજ. વારસદારોએ આર્થિક લાભ મેળવવા કૌભાંડ આચર્યું હતું. ગતરોજ જયેન્દ્ર જસુજી ઝાલા અને વિનોદ ભીકાજી ઝાલાની ધરપકડ કરાઈ હતી. સાથે આજે 3 આરોપીઓની ધરપકડ કરાઈ છે. ધર્મેશ વસાવા, અલ્પેશ હિરપરા, મયુર હિરપરાની ધરપકડ કરવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ જૂના પહાડિયા ગામ વેચી દેવાનો મામલો સામે આવી રહ્યો છે. વધુ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ધર્મેશ વસાવા, અલ્પેશ હિરપરા, મયુર હિરપરાની ધરપકડ કરવામાં આવી છે. જૂના પહાડિયા ગામ મામલે આજે 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા લાઈન પર જોડાઈ ચુક્યા છે. વિરેનજી, આજે વધુ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જૂના પહાડિયા ગામમાં.
જી ચોક્કસ, થોડા સમય પહેલા જ દહેગામનું જૂના પહાડિયા ગામ હતું તે આખે આખું વેચી દેવાનો મામલો બહાર આવ્યો હતો અને તેને લઈને ખૂબ જ ચર્ચાઓ જામી હતી ને પહાડિયા ગામના સોદો કરનારા વધુ 3 આરોપીઓની આજે ધરપકડ કરવામાં આવી છે. અગાઉ 2 આરોપી ઝડપાયા હતા અને ગાંધીનગર એલસીબીએ 2 સાથે આજે બીજા ધરપકડ કરી કુલ 5 આરોપી પકડ્યા છે. હજુ પણ કેટલાક આરોપી પકડવાના બાકી છે, તેઓ હાથમાં આવ્યા નથી, પરંતુ એલસીબીએ જે જમીન વેચાણ રાખનાર અને દલાલને આજે ઝડપી પડ્યા હતા. દહેગામના જે પહાડિયા ગામ છે આખે આખું વેચી દીધું હતું અને ધર્મેશ વસાવા, અલ્પેશ હિરપરા અને મયુર હિરપરાની ધરપકડ કરવામાં આવી છે. અલ્પેશ હિરપરા જે ગામ ખરીદવા માટે દસ્તાવેજ કર્યો હતો અને જે માલિકી ધરાવતા હતા તેની પાસેથી આ ગામ વેચાતું લીધું હોવાનું જે બહાર આવ્યું હતું અને પોલીસે 8 લોકો સામે ફરિયાદ નોંધી હતી અને તેમાંથી કુલ 5 જણની ધરપકડ કરવામાં આવી છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. તો ગતરોજ 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને આજે 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એલસીબીએ જમીન વેચાણ રાખનાર અને દલાલને ઝડપી પાડ્યા છે.